નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને આજ સવારથી જ દેશભરમાં ગણેશોત્સવની ધૂમ છે. લાખો ભક્તો પોતાના ઘરમાં ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. આજ વહેલી સવારથી જ ઉજવણીનો માહોલ દેશના દરેક ઘરોમાં છે. અને ખાસ તો વાત એ કરવાની કાર્યક્રમમાં કે ભગવાન શ્રી ગણેશના જન્મ સાથે જોડાયેલી અનેક પ્રકારની કથાઓ છે અને તેની સાથે સાથે ભગવાન શ્રી ગણેશનું જે જીવન રહ્યું છે તે જીવન અને તેમનું જે વ્યક્તિત્વ, તેનાથી આપણે સામાન્ય માણસ તરીકે શું શીખ લઈ શકીએ, શું બોધપાઠ લઈ શકીએ, તેની સાથે સાથે જે પણ અન્ય લોકવાયકાઓ છે, તેમનું વાહન ખાસ કરીને મૂષક છે, તો મૂષક વાહન બનવા પાછળની શું કથા છે તે તમામ કથાઓ વિશે આજે માહિતી મેળવશું કાર્યક્રમમાં. અને તેની સાથે સાથે જ્યારે ભગવાન ગણેશજીની પૂજા સ્થાપના આપણા ઘરમાં થઈ ગઈ છે અને બાપા હવે આગામી 9-10 દિવસો સુધી જ્યારે આપણા ઘરના મહેમાન બનીને રહેવાના છે, ત્યારે કેવી રીતે આ દિવસો દરમિયાન ભગવાન શ્રી ગણેશની આપણે પૂજા વિધિ કરીશું અને કેવી રીતના આપણે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, શુભ ફળની પ્રાપ્તિ થાય, કેવા પ્રકારે મૂર્તિનું સ્થાપન કરવું છે, મૂર્તિની જે સ્થાન છે મૂર્તિનું તે કેવા પ્રકારે કઈ દિશામાં હોવું જોઈએ, આ તમામ બાબતોનું આપણે જ્ઞાન મેળવીશું. મારી સાથે ખાસ મહેમાન જોડાયા છે કાર્યક્રમમાં ભાગ લેવા માટે, તેમની સાથે આપનો પરિચય હું કરાવી દઉં. મારી સાથે જોડાયા છે રૂપેશભાઈ પંડ્યા, જે કથાકાર છે. રૂપેશભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. રૂપેશભાઈ, કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ તો એ જ પૂછવાનો કે આપણા ધાર્મિક શાસ્ત્રો જેટલા પણ છે, આપણા જે પુરાણો છે, આ તમામ પુરાણોમાં એક અનેક પ્રકારની લોકવાયકાઓ છે અને ખાસ તો સૌથી પ્રચલિત એ છે કે ભગવાન શ્રી ગણેશનો જન્મ એ રીતે થયો કે માતા પાર્વતીએ તેમના શરીરમાંથી જ તેમના જે અવતાર છે તેનું ઘડતર કર્યું હતું, તેમના શરીરનું ઘડતર કર્યું હતું. ત્યારે શું છે આ સમગ્ર કથા તે જણાવશો?
શ્રી ગણેશ જય ગણેશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આજે GTPLના માધ્યમથી તમામ દર્શક મિત્રોને આજના શ્રી ગણેશ જય ગણેશ. ગણેશ ભગવાન ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર અને ભગવાન સાથે જોડાયેલી અનંત કથાઓ છે. ભગવાન શિવ પાર્વતીના બે પુત્ર, એક ભગવાનના કાર્તિકેય અને બીજા ગણેશ. ગણેશજી સાથે જોડાયેલી કથામાં ભગવાન શિવ એકવાર શિવપુરાણમાં એવી કથા છે કે ભગવાન શિવ વિચરણ કરવા માટે ગયા છે. પાર્વતીજીને એમ થયું કે હું મારું શિવની પાસે અનેક ગણ છે, રુદ્રગણ છે, પણ મારી પાસે કોઈ ગણ છે નહીં. એટલે ભગવાનની આજ્ઞાથી મા પાર્વતીએ એક એવા પુત્રને ઉત્પન્ન કરવા માટે પોતાના શરીરના જે મલ એટલે જેને મેલ દ્વારા એક પુત્રને ઉત્પન્ન કર્યો અને એનું માટીની અંદરથી મૂર્તિ બનાવી અને એની અંદર પ્રાણતત્વનો સંચાર કર્યો. અને એ પુત્ર જેનું નામ પ્રથમ નામ હતું વિનાયક. વિનાયકનો અર્થ થાય વી કહેતા વિશેષ અને નાયક કહેતા દેવોની અંદર પણ સર્વ અગ્રેસર એવા વિનાયક નામ આપવામાં આવેલું.
જી
અને એવા ભગવાન ગણેશજીના અનંત નામો છે, પણ પ્રથમ નામ ભગવાનનું વિનાયક છે. અને વિનાયક એ માં જગદંબામાં પાર્વતીના વિશેષ ગણની અંદર ભગવાન શિવ પાર્વતી જે છે એમાં પાર્વતીના વિશેષ ગણની અંદર ભગવાન ગણેશજીની ગણના કરવામાં આવે છે. તો આ એની દંતકથા એવી જોડાયેલી છે.
બિલકુલ. ભગવાન શ્રી ગણેશ એટલે એ પ્રકારના ભગવાન કે જેનું જે મુખ છે તે કોઈ સામાન્ય ભગવાનનું જે મુખ હોય છે તેનું નથી, પરંતુ હાથીનું મુખ છે. તો એ જે કથા છે તે પણ જણાવશો, કેમ કે અનેક પ્રકારના તર્ક વિતર્કો તો છે જ, પરંતુ તેની સાથે સાથે એ પણ જાણવું ખૂબ જરૂરી છે કે તેમને એક ખાસ પ્રકારનું વરદાન પણ પ્રાપ્ત થયેલું છે કે કોઈ પણ જ્યારે પૃથ્વી પરનો આ માણસ જ્યારે કોઈ પણ ધાર્મિક કાર્ય કરે, જ્યારે પણ આપણે કોઈ પૂજા કાર્ય કરીએ છીએ, કોઈ ખાસ આપણા ઘરમાં પ્રસંગ હોય ત્યારે સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવતી હોય છે. શા માટે આટલું મહાત્મય છે ભગવાન શ્રી ગણેશ?
ભગવાન ગણેશ સાથે જોડાયેલી શિવપુરાણમાં જે કથા જે સ્વયં ભગવાન શિવના મુખેથી અને સનકાદિક ઋષિઓએ જે વર્ણન કરેલી કથા છે, એમાં ભગવાન ગણેશજીની ઉત્પત્તિની કથા. ગણેશજીનો જન્મ થયો એ ભગવાન શિવને ખબર નથી. અને એકવાર મા ભગવતી મા પાર્વતી પોતાની સખી જયા અને વિજયા સાથે સ્નાન કરવા માટે ગયેલા અને સ્નાન કરતા સમયે ભગવાન ગણેશજીને દ્વાર પર ઊભા રાખ્યા અને ગણેશજીને આજ્ઞા કરી કે હે પુત્ર, મારી આજ્ઞા વિના અંદર કોઈ પણ આવવું જોઈએ નહીં. અને મા જગદંબા મા પાર્વતીની આજ્ઞા અનુસાર ભગવાન ગણેશજી ત્યાં ઊભા છે અને ભગવાન શિવ ત્યાં આવ્યા. ભગવાન શિવજી આવ્યા એટલે દ્વારપાલ તરીકે ભગવાન વિનાયક ભગવાન ગણેશજી ઊભા હતા. એટલે સીધા ભગવાન શિવજીને રોક્યા કે પ્રભુ ઊભા રહો, કોણ છો આપ? ત્યારે શિવ પોતાનો પરિચય આપે છે કે હું મહાદેવ છું.
અને મને અંદર જવા દે. ત્યારે ભગવાન ગણેશજીએ પોતાના પિતાજીને પણ એમ કીધું કે મારી માની આજ્ઞા છે અને મારી આજ્ઞા સિવાય માની અંદર આપ જઈ શકો નહીં, એકવાર માની આજ્ઞા થવા દો પછી આપ અંદર જાઓ. ભગવાન શિવજી ગુસ્સે થયા અને રુદ્રગણોને કીધું કે આ કોણ છે આ પુત્ર જે મને પણ ના પાડે છે? એટલે શિવપુરાણમાં એવું વર્ણન છે કે રુદ્રગણ અને ગણેશજીનું યુદ્ધ પણ થયું અને એમાં રુદ્રગણ હાર્યા, અને રુદ્રગણ હાર્યા એટલે ભગવાન શિવજીને એમ થયું કે મારા રુદ્રગણ પણ આમાં પરાસ્ત થયા. તો ભગવાન સ્વયં શિવ આવ્યા અને શિવજી એકદમ ક્રોધિત બન્યા અને શિવજીએ પોતાના ત્રિશૂળથી ભગવાન ગણેશજીનું જે મસ્તક હતું એ શરીરથી ધડથી જુદું કરી દીધું અને જ્યાં શરીરથી આખું મસ્તક જુદું થયું, માં ભગવતીમાં પાર્વતીજી આવ્યા અને એકદમ પોતાના પુત્રનું આ દ્રશ્ય જોયું અને શરીર અને મસ્તક બંને અલગ છે. એકદમ પુત્રના વિયોગની અંદરમાં જગદંબામાં પાર્વતી ખૂબ રડ્યા અને માં એકદમ કોપાયમાન થયા. તો માં જગદંબા છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને એવું કહેવાય કે શિવપુરાણમાં એવું વર્ણન છે કે માં ભગવતી એટલા બધા ક્રોધાયમાન થયા કે આખા બ્રહ્માંડના ચૂરે ચૂરા કરી નાખું, પણ શિવજીએ દેવીને શાંત કર્યા. અને ત્યારે દેવીએ ભગવાનની પાસે વરદાન માગ્યું કે પ્રભુ, હું રક્ષમામ રક્ષમામ પાહિમામ, પણ મારા પુત્રને પુનઃ જીવિત કરો. ભગવાન શિવજીએ પુત્રને જીવિત કરવા માટેનું વરદાન આપ્યું અને કીધું કે જાઓ ઉત્તર દિશાની અંદર જાઓ અને પહેલો જે પણ જીવ મળે એ જીવનું મસ્તક લાવો. અને શિવગણ ત્યાંથી ઉત્તર દિશાના પ્રસ્થાન કર્યું અને સૌથી પહેલાં ઐરાવત એટલે હાથી ત્યાં દ્રષ્ટિમાન થયા. એટલે ઐરાવતનું હાથીનું મસ્તક લાવી અને ગણેશજીના મસ્તકની ઉપર અર્પણ કર્યું અને ભગવાન શિવજીને શિવ દ્વારા ગણેશજીનું પુનઃ શરીર પ્રાપ્ત થયું. તો ભગવાન ગણેશજીનું જે શરીર જે છે એમાં આખું મસ્તક હાથીનું છે.
જી
હાથી એટલે અભિમાન, અહંકાર, જે અહંકારને પણ ઓગાળી શકે, એટલે અભિમાનને ઓગાળી શકે એ ભગવાન ગણેશજીનું સ્વરૂપ છે. ભગવાનની મોટી સૂંઢ છે, ભગવાનના બંને મોટા કાન સુપડા જેવા કાન છે. આપણે પણ જાણીએ છીએ કે સુપડું શું કામ કરે, સારું સારું રાખીને કસ્તરને કાઢે. જીવનની અંદર ભગવાન ગણેશજીનું મોટું પેટ, લંબોદરમ નમસ્તુભ્યમ, લંબોદર એટલે મોટા પેટવાળા. આનો અર્થ એમ થાય કે દરેકના જીવનના સુખની દુઃખની દરેકની વાતો પોતાના પેટમાં રાખે એને મોટા પેટવાળો કહેવાય. ભગવાનના ચરિત્રની અંદરથી, ભગવાનના સ્વરૂપની અંદરથી આ સંસારના મનુષ્ય ઘણું બધું શીખવાનું છે. ભગવાન ગણેશજી એટલે સંતોષનો અવતાર કહેવાય. તો એવા ભગવાન ગણેશજીની કથા આ શિવપુરાણની અંદર ભગવાન ગણેશ સાથે જોડાયેલી છે.
બિલકુલ. અને જ્યારે તમે વાત કરી કે અભિમાનને ઓગાળનાર દેવ એટલે ભગવાન શ્રી ગણેશ, ત્યારે ખાસ તો એ એક વધુ એક કથા યાદ આવે કે જ્યારે અભિમાન તેમણે ઓગાળ્યું હતું, એક દેવ જે છે દેવોના જે વડા કહેવાય, તો દેવોના વડા ઇન્દ્રદેવ, તો એમનું જે અભિમાન ઓગાળ્યું હતું, એક પ્રકારની કથા એવી પણ છે કે જ્યારે તેમને જમવા માટે આમંત્રણ આપ્યું હતું ભગવાન શ્રી ગણેશને, અને તે સતત જે લાડુ છે તે તમામ જે રસોડામાં જેટલો પણ કોઠાર હતો, જેટલી પણ વાનગીઓ બનેલી હતી તે ઝાપટી ગયા, પરંતુ તેમની જે ક્ષુધા છે તેને સંતોષ ન મળ્યો, તેને તુષ્ટિ ન મળી. તો આ જે લોકવાયકા છે તે પણ ખૂબ જ પ્રચલિત છે.
ભગવાન ગણેશજી એટલે સતતમ મોદક પ્રિય.
જી
મોદક એટલે લાડુ. લાડુ એ સાત્વિક આહાર છે. આપણે પણ જાણીએ છીએ કે લાડુ છે ને 17 પ્રકારની પ્રક્રિયાઓ થાય ત્યારે એક લાડુ તૈયાર થાય. એને માતા બહેનો જે બનાવતી હશે એ બધી માતાઓને ખબર હશે કે એ સાત્વિક આહાર એની અંદર એટલી બધી પ્રકારની અંદર બધી ક્રિયાઓ કરવામાં આવે ત્યારે એક લાડુ તૈયાર થાય. અને લાડુ ભગવાન ગણેશજીને અત્યંત પ્રિય છે. એટલે સતતમ મોદક પ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યે સર્વદા. તો ગણેશજી શિવપુરાણમાં કથા છે અને ભગવાન ગણેશજી સાથે કહેવાય કે ઇન્દ્ર ભગવાન ગણેશજી જ્યારે ભોજન કરી અને મોટો લંબોદરમ નમસ્તુભ્યમ, મોટું પેટવાળા ગણેશજી, નાના નાના હાથ, નાના નાના પગ, અને ગણેશજી જ્યારે નીકળ્યા ત્યારે ઇન્દ્રને એમ થયું, એટલે ઇન્દ્રએ થોડી મજાક કરી ભગવાન ગણેશજીની. એટલે ભગવાનની જ્યારે મજાક થાય ને ભગવાન એટલે આ એ સાથે આ કથા જોડાયેલી છે. અને ઇન્દ્રને પણ ત્યાં અભિમાન જે હતું એનું પણ ભગવાન ગણેશજીએ એનો અહંકારમાંથી એને મુક્ત કર્યો. એટલે કહેવાનો અર્થ કે ભગવાન ગણેશજીનું જે સ્વરૂપ છે, ભગવાનની આંખો સૂક્ષ્મ ઝીણી આંખો છે અને સૂક્ષ્મ આંખ, તમે જુઓ સોયમાં દોરો પરવવો હોય, ચશ્મા હોય કે ન હોય તો એ આંખને ઝીણી કરવી પડે. તો સંસારને એકદમ સૂક્ષ્મ દ્રષ્ટિથી નિહાળો. ભગવાન ગણેશજીની દ્રષ્ટિથી શરૂઆત કરો. મોટા મોટા કાન, લંબોદરમ, નાના હાથ, તો ભગવાન ગણેશજીનું એક એક સ્વરૂપ જે છે શિવપુરાણમાં બતાવ્યું છે. એટલે ભગવાન ગણેશજી આ સંસારના પ્રથમ એટલે ગણપતિ, ગણાનામ પતિ ઇતિ ગણપતિ, જે ગણનું આધિપત્ય ભોગવે ને એને ગણપતિ કહેવાય. આની સાથે પણ જોડાયેલી એક કથા છે. શિવપુરાણમાં એનું વર્ણન છે કે ભગવાન શિવ, દેવતાઓ જ્યારે ભગવાન શિવજીની પાસે આવ્યા અને દેવતાઓ ભગવાન શિવજીને કહે કે હે પ્રભુ મહાદેવજી, અમારા દેવોના નાયક એટલે અધિપતિ વિશેષ કોણ હોઈ શકે? ત્યારે ભગવાન શિવજીના બે પુત્ર હતા, એક કાર્તિકેય અને બીજા ગણેશજી.
જી
તો આ બંને ની અંદર એવી ચર્ચા થાય છે અને એમાંથી ભગવાન શિવ એક પુત્રની પસંદગી કેવી રીતે કરે છે એ હું આગળ કથામાં કહું છું.
બિલકુલ. અને ખાસ તો એ પણ એક કથા છે, કેમ કે જ્યારે કાર્તિકેયજીનું આપે નામ લીધું જ છે ત્યારે પહેલા તો માતા પિતા જે છે તે જ સૌથી મોટા ઈશ્વર છે, એવો સંદેશ આપનાર દેવ સૌથી પહેલા એટલે ભગવાન શ્રી ગણેશ. હવે આ કેવી રીતે શક્ય બન્યું એ તમે જણાવો.
સંસારની અંદર એવું કહેવાય બેન, જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. જગતની અંદર માતા પિતાથી સંસારમાં મોટું કોઈ તીર્થ છે નહીં, જે સ્વયં ભગવાન ગણેશજીએ આ સંસારને સાર્થક કરીને બતાવ્યું. આની સાથે કથા જોડાયેલી છે, જે મેં આગળ વાત કરી કે દેવતાઓ જ્યારે પોતાના વિશેષ દેવની વરણી કરવામાં આવી ત્યારે ભગવાન શિવ પાસે આવ્યા અને એ દેવતાઓ ભગવાન શિવજીને કહે કે તમે અમને દેવનું આધિપત્ય કરી શકે એવા પુત્ર એની વરણી કરો. ત્યારે ભગવાન એમના બે પુત્ર કાર્તિકેય અને ગણેશજી, બંને ભગવાનના બંને પુત્રોને ભગવાને કીધું કે જે પણ આ સૃષ્ટિની પ્રથમ પ્રદક્ષિણા કરી અને આ સંસારની અંદર એટલે કૈલાસ પર જે પહેલાં આવશે એનું એ દેવ પ્રથમ કહેવાશે. એક આવી શરત મૂકી. એટલે કાર્તિકેય તો પોતાનું જે વાહન હતું મયુર, એ મયુર પર સવાર થઈ અને પ્રદક્ષિણા કરવા માટે નીકળી પડ્યા.
વાહન, જી
ભગવાન ગણેશજીનું વાહન મૂષક, મૂષક એટલે ઉંદર. ઉંદર એ આપણને ઉદ્યમ શીખવાડે. તમે જુઓ, ઉંદર એ ક્યાંય પણ બેઠો હોય શાંતિથી ક્યારે ન બેસે. સતત ઉદ્યમમ એટલે સતત કર્મ કરતા રહો, ફળની આશા રાખવાની કોઈ જરૂર નથી. તમે કર્મ કર્યું છે તો ફળ પરમાત્મા આપશે, આપશે ને આપશે. એટલે ઉંદર મૂષક આપણને ઉદ્યમ શીખવાડે છે. તો ભગવાન ગણેશજી એનું વાહન બનાવી અને ભગવાને વિચાર કર્યો કે આ સંસારની અંદર જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો, જગતની અંદર સૌથી મોટામાં મોટું તીર્થ, મોટામાં મોટી જો કોઈ યાત્રા હોય તો એ માતા પિતાના ચરણોની પૂજા અને માતા પિતાની પ્રદક્ષિણા. એટલે ભગવાન ગણેશજીએ વિચાર કર્યો, એટલે શ્રી ભગવાન ગણેશજી માતા પિતાને બેસાડ્યા અને ભગવાન ગણેશજીએ યાની કાની જ પાપાની જન્માંતર કૃતાની ચ તાન સર્વ નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. ભગવાન ગણેશજીએ માતા પિતાની 7 પ્રદક્ષિણાઓ કરી અને માતા પિતાના ચરણોની અંદર દંડવત પ્રણામ કર્યા. ત્યારે સંસારના સમસ્ત દેવતાઓ પણ આ દ્રશ્યમાન દ્રશ્ય જોવા માટે દેવતાઓ પણ આવ્યા અને દેવતાઓએ પણ સાર્થક કર્યું કે આ સંસારની અંદર પ્રથમ જો કોઈ દેવ હોય તો એ ગણેશજી છે. કારણ કે ગણેશ વિદ્યાના પણ દેવ છે, વિવેકના દેવ છે, દ્રષ્ટિના દેવ છે, સૃષ્ટિના દેવ છે. આ સંસારની અંદર એવી કોઈ ક્રિયા નથી કે જ્યાં ભગવાન ગણેશજી ન હોય. અને એ સમયે ભગવાન ગણેશજીએ વરદાન આપ્યું ગણપતિને, ભગવાન શિવજીએ, કે જા સંસારમાં આજથી સર્વપ્રથમ તમારી પૂજા થશે. આપણે સંસારમાં કોઈ પણ માંગલિક કર્મ કરીએ, કોઈ પણ ધર્મ કાર્ય કરીએ તો સબસે પહેલે, એટલે સૌથી પહેલી પૂજા ભગવાન ગજાનન ગણપતિ મહારાજની કરવામાં આવે છે. કેમ કે ભગવાન ગણેશજીની પૂજાથી સંસારના તમામ પાપો, તમામ વિઘ્નો દૂર થાય છે. એટલે આપણે ત્યાં યજ્ઞ, લગ્ન, નવચંડી, સતચંડી, ધાર્મિક પ્રસંગ હોય, ભજન હોય, સત્સંગ હોય, દરેકની અંદર સૌથી પહેલાં ભગવાન ગણેશજીને યાદ કરી અને મંગલ પ્રસંગની કામનાઓ કરવામાં આવે છે અને એ કાર્ય નિર્વિઘ્ને ભગવાન ગણેશજી એ પૂર્ણ કરે છે.
બિલકુલ. અને વધુ એક કથા પણ જોડાયેલી છે કે વિઘ્નહર્તાએ પોતાનું વાહન તરીકે મૂષકને જ કેમ પસંદ કર્યું?
મેં હમણાં જ આપને વાત કરી કે એની સાથે પણ જોડાયેલી કથા છે, એ ઇન્દ્ર સાથે જોડાયેલી જ કથા છે અને એક બીજી કથા ચંદ્ર સાથે પણ જોડાયેલી છે. અને એની અંદર આ જે મૂષક, એ મૂષક ભગવાન એને ગણેશજી એને પકડ્યો, એ હાથની અંદર તમે જુઓ મૂષક જે છે ઉંદર, એની સૌથી વધારે શક્તિ ક્યારે હોય? તો મૂષકની સૌથી વધારે શક્તિ રાત્રિના સમયે, દિવસની અંદર એની શક્તિ એટલી બધી નથી હોતી, પણ રાત્રિના સમયની અંદર. એટલે ભગવાન ગણેશજીએ મૂષકને પોતાનું વાહન બનાવ્યું અને ભગવાન ગણેશજીએ એ મૂષકને પકડી અને પોતે ઉપર બિરાજમાન થયા અને એ જ દિવસથી ભગવાનનું વાહન મૂષક તરીકે એનું વર્ણન કરવામાં આવ્યું. અને મૂષક, મેં આપને પહેલાં જ પણ કીધું કે સતત ઉદ્યમ અને કર્મ કરતા શીખવાડે છે. એ ક્યારેય સંસારની અંદર કર્મ કરતા રહો, ફળની આશા રાખશો નહીં. એટલે ભગવાનનું ગણેશજીનું વાહન પણ સંસારમાં આપણને કંઈ બોધપાઠ આપે છે, કાંઈક તત્વજ્ઞાન આપે છે. એટલા માટે ભગવાન ગણેશજીએ પોતાનું વાહન મૂષક રાખ્યું.
બિલકુલ, ત્યારે અત્યંત સરસ મજાની આપણે કથાઓ વિશે વાતો કરી રહ્યા છીએ. સાથે સાથે એ પણ જાણી લઈએ કે જ્યારે આપણે વિઘ્નહર્તાની સ્થાપના કરી છે આપણા ઘરમાં, ત્યારે કેવા પ્રકારની મૂર્તિની સ્થાપના કરવી અને સાથે સાથે મૂર્તિ કઈ દિશામાં રહે વાસ્તુ મુજબ, એ પણ તેનું અલગ જ મહાત્મય છે, એટલે એ વિશે પણ માર્ગદર્શન આપજો.
ભગવાન ગણેશજીની આજે ગણેશ ચતુર્થીના દિવસે અનંત જે ભક્તો ભગવાન ગણેશજીની જ્યારે સ્થાપના કરતા હોય તો આ સ્થાપનાની જે શરૂઆત જે છે એ ઘણા વર્ષોથી એટલે આ કરવામાં આવે છે અને આપણા દરેક રાજ્યોની અંદર ભગવાન ગણેશજીની સ્થાપના થાય છે. ભગવાન ગણેશજીનું આગમન થાય એટલે સંસારના તમામ વિઘ્નો દૂર થાય છે. ભગવાન ગણેશજીની જે મૂર્તિ છે તો એને એવું કહેવાય કે શુદ્ધ અને સાત્વિક. મા પાર્વતીએ પણ પોતાના શરીરના મલથી એટલે માટીથી, મૃતિકાથી બનાવેલી મૂર્તિ, તો માટીથી બનાવેલી મૂર્તિ હોય અને એની પૂજા અર્ચના કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ બતાવી છે. અને ભગવાન ગણેશજી માટે આજે આ GTPLના માધ્યમથી દર્શક મિત્રોને કહેવાનું ઈચ્છા થાય કે ભગવાન ગણેશજીની જે મૂર્તિ છે એ શુદ્ધ અને સાત્વિક હોવી જોઈએ. આજે ઘણા પ્રકારના ગણેશજી, અલગ અલગ પ્રકારના ગણેશજી, અલગ અલગ થીમોના ગણેશજી, ફિલ્મ સ્ટાઇલના ગણપતિ, તો કહેવાનો અર્થ કે જે પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર જે સંમત હોય એવા ગણેશજીની મૂર્તિ શ્રદ્ધાથી, કારણ કે શ્રદ્ધા બીજા બધામાં કચાશ હશે ને તો ચાલશે, પણ શ્રદ્ધાની અંદર ભક્તિમાં કચાશ હશે તો નહીં ચાલે. એટલે ખૂબ ભગવાનની શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન ગણેશજીની મૂર્તિ લાવવી, પોતાના નિવાસસ્થાનમાં, પોતાના ઘરમાં સરસ મજાનું મંદિર હોય ત્યાં આગળ ભગવાનનું સ્થાપન કરવું, પૂર્વાભિમુખે, વિશેષ કરીને પૂર્વાભિમુખે ગણેશજીનું સ્થાપન કરવું, ભગવાનને ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરવા અને ભગવાનને આજે વિશેષ મોદકમ પ્રિય ભગવાનને મોદકનું નૈવેદ્ય ભગવાન શ્રી ગણેશજીને અર્પણ કરી ભગવાનનું ભાવિક ભક્તો સાથે ભગવાનનો ગણેશજીનો જય જયકાર કરવો. અને ભગવાન ગણેશ તો સંસારના એવા દેવ છે કે તમામ વિઘ્નોને દૂર કરે છે, તો એવા ભગવાન ગણેશજીનું સ્થાપન પૂજન અર્ચન કરી અને ધન્ય બનવું.
ચોક્કસ. અને આપણે જ્યારે વાત કરીએ છીએ ભગવાનની સ્થાપનાની, દેવને ઘરે લાવવાની જ્યારે આ વાત થાય છે ત્યારે તો તમામ વર્ગના લોકો જે જન સમુદાયમાં છે તે તમામ વર્ગના લોકોની અંદર આ ઉમળકો હોય છે કે બાપા આ વખતે મારા ઘરે પણ આવે અને સતત 10 દિવસ ભક્તિ પૂજા અર્ચનાનો માહોલ એક ઘરમાં રહે. ત્યારે ખાસ કરીને સાધન સંપન્ન વર્ગ એવો છે કે જે અલગ અલગ પ્રકારના અવનવા પદાર્થો, પ્રસાદ પણ એ પ્રકારે ભવ્ય રીતે બનાવે અને તમામ સાજ શણગાર અને તમામ પ્રકારે તેઓ પૂજા વિધિ કરતા હોય છે, ભક્તિ કરતા હોય છે. પરંતુ જે એવા લોકો છે જે ખૂબ જ સામાન્ય વર્ગના છે, પરંતુ ખૂબ જ ઓછી સાધન સામગ્રીમાં તેમને બાપાને પણ ઘરે લાવવા છે, પૂજા વિધિ પણ કરવી છે અને પોતાના પરિવારના કલ્યાણની સુખ સમૃદ્ધિની પ્રાર્થના પણ કરવી છે, ત્યારે સાવ સામાન્ય વર્ગના લોકો કેવી રીતના સાવ ઓછા સાધનોમાં, તો કયા એવા પદાર્થો જે હોવા જરૂરી છે અને જે અમુક પદાર્થો કે જે નહીં હોય તો પણ ચાલશે એ પ્રકારે, તો એ સામાન્ય વર્ગને ધ્યાનમાં રાખીને આપ શું સૂચન કરશો કે કેવા પ્રકારે પૂજા વિધિ થવી જોઈએ?
ખૂબ સરસ પ્રશ્ન છે બેન આપનો મયુરીબેન, કારણ કે દુનિયાની અંદર જેની પાસે છે તો ભગવાનને બધું જ અર્પણ કરવાનું છે, પણ જેની પાસે નથી પણ એની પાસે શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી પોતાના ઘરે માટીની મૂર્તિ બનાવી અને ભગવાનની સ્થાપના કરે અને ભગવાને પણ કીધું છે ને કે પત્ર પુષ્પમ ફલમ તોયમ, ભગવાનને આપણે શું અર્પણ કરી શકીએ?
જી નથી.
સંસારની અંદર ભગવાનનું સ્વરૂપ જ અનંત છે, આપણી કોઈ તાકાત નથી કે આપણે ભગવાનને કંઈ અર્પણ કરી શકીએ. આમાં તો ભગવાનને ભાવ અર્પણ કરવાનો છે. ભગવાન કૃષ્ણે પણ ગીતામાં કીધું છે ને કે ન ભાવ વિદ્યતે સત, હે ભાવથી તમે ભગવાનને અર્પણ કરો ને એ જ ભગવાન સ્વીકારે છે. પછી ગમે તેટલા મોટા મેવા મીઠાઈ લાવીએ પણ જો ભાવ ન હોય તો ભગવાન એનો પણ સ્વીકાર કરતા નથી. શાસ્ત્રોની અંદર એવી કથાઓના પણ ઉલ્લેખ છે. તો કહેવાનો અર્થ કે કોઈ ગરીબ હોય, કોઈ મધ્યમ વર્ગનો જીવ હોય અને ભગવાનની ભક્તિ તો કોઈ પણ સંસારનો જીવ કરી શકે છે, કારણ કે આ ભગવાન સંસારના જે જીવાત્માઓ જે છે કેવલ એમાં શ્રદ્ધાની જરૂર છે. એટલે ભગવાનની શ્રદ્ધાથી, ભાવથી, ભક્તિથી ભગવાનને ધૂપ દીપ અને નૈવેદ્ય, અને નૈવેદ્યની અંદર કદાચ સમજો હું એવું વર્ણન તો ના કરી શકું પણ એક ભાવથી એવું કહી શકું કે ભગવાનને પત્ર પુષ્પમ ફૂલમ તોય, ભગવાનને એક નાનું ફળ પણ જો ભગવાનને અર્પણ કરી દેવામાં આવે ને તો એવા ભક્તનું પણ પરમાત્મા કલ્યાણ કરી દે એવી આ સંસારમાં અનંત કથાઓ છે. એટલે ખાસ વિશેષ શ્રદ્ધા અને ભાવ મહત્વનો છે. એટલે ભાવથી ભગવાનની ભક્તિ કરવી. પરમાત્મા સંસારના તમામ દેવતાઓ એ ભાવથી ભક્તિથી રીઝે છે અને કર્મનું ફળ, ભક્તિનું ફળ મળે છે, મળે છે ને મળે છે.
ચોક્કસ. હવે અત્યારે કેમ કે રૂપેશજી, ખૂબ આધુનિક યુગ ચાલી રહ્યો છે અને અત્યારે આધુનિક સમયમાં એક ચોક્કસ ટ્રેન્ડ એવો જોવા મળી રહ્યો છે કે ઓફિસોમાં પણ પોતાનું કોઈ પણ જે ધંધાર્થી હોય, પોતાની ધંધાની જે જગ્યા છે ત્યાં પણ સ્થાપન કરવા માંગતા હોય છે. તો ત્યાં જ્યારે આપણે બાપાની સ્થાપના કરીએ છીએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કેવા પ્રકારની પૂજા વિધિ ત્યાં થવી જોઈએ?
પૂજાની અંદર સૌથી પહેલી પદ્ધતિ હોય તો પવિત્રતા. તમે ઓફિસમાં હોય, પોતાની ફેક્ટરીની અંદર હોય, દુકાનની અંદર હોય, વેપારના કોઈ પણ સ્થાનમાં તમે જ્યાં ભગવાનને બિરાજમાન કરો છો એ જગ્યા પહેલાં પવિત્ર હોવી જોઈએ. ત્યાં આગળ રહેનારા લોકોનું આચરણ પણ પવિત્ર હોવું જોઈએ. અથવા ભગવાનની જે પૂજા અર્ચના જ્યાં કરવામાં આવે છે, બે સમય ભગવાનને ધૂપ દીપ નૈવેદ્ય અને ભગવાનની ખૂબ ભાવથી આરતી જે છે એ ભાવથી કરવામાં આવે તો જે પણ વ્યવસાયિક હોય, વ્યાપારિક ધોરણ સાથે સંકળાયેલા હોય, તો એવા લોકો પોતાની ફેક્ટરીમાં, પોતાની ઓફિસોની અંદર, પોતાના વ્યવસાયના સ્થાને પણ ભગવાન ગણેશજીની પૂજા કરી શકે છે. પણ ખાસ એની અંદર પવિત્રતા અને સત્યતા હોવી જોઈએ. બસ આ બે વસ્તુનો અને સદાચાર હશે તો એ તમારી પૂજા એ ભગવાન સુધી, પરમાત્મા સુધી એ પહોંચે છે.
બિલકુલ, પરંતુ આપણે જ્યારે ઘરમાં જ્યારે બાપાને લાવીએ છીએ તો ઘરમાં અને ઓફિસમાં એ તો ખૂબ જ મોટો ફરક કહી શકાય. કેમ કે ઘરમાં આપણે 24 કલાક, કેમ કે ઘરનું કોઈને કોઈ સભ્ય છે જે બાપાની જે પણ વ્યવસ્થાપન કર્યું છે પંડાલમાં જે પ્રકારે, તેનું ધ્યાન રાખવા માટે હોય છે. હવે ઓફિસમાં જરૂરી નથી, તો પછી ઓફિસમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું? કેમ કે ખાસ કરીને સવાર સાંજ આરતી બી થાય ન થાય, સળંગ 10 દિવસ રાખી શકે, અમુક ઓફિસો નથી પણ રાખી શકતા, 2-3 દિવસમાં પછી વિસર્જન કરી દેવાનું હોય છે, એવું પણ વલણ જોવા મળે છે. તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું?
ઓફિસોની અંદર, વ્યાપાર સ્થાનની અંદર કે પોતાના ફેક્ટરી કે ઉદ્યોગોની અંદર જ્યાં પણ ભગવાન ગણેશજીની સ્થાપના કરવાની હોય, પહેલાં તો એ જે સ્થાન હોય એને શુદ્ધ પવિત્ર ગંગાજળથી એને પવિત્ર કરી દેવું અને વિશેષ ધ્યાન રાખવું કે ત્યાં એકદમ સત્યતા અને પવિત્રતાનું વાતાવરણ રહે. આજકાલ આપણે જોઈએ છીએ કે ઓફિસોની અંદર દરેક પ્રકારના વ્યક્તિઓ આવતા હોય, પણ ત્યાં આગળ એક સદાચાર ખાસ જાળવવો. પછી યમ નિયમ તપ સ્વાધ્યાય આ એનું પણ ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ, અને વાસ્તુની દ્રષ્ટિએ ખાસ જણાવજો કે વાસ્તુની દ્રષ્ટિએ જો સ્થાપના કરવી હોય તો કઈ રીતે કરવી?
વાસ્તુની દ્રષ્ટિએ સ્થાપના કરવી હોય તો પૂર્વાભિમુખ ભગવાન ગણેશજીનું સ્થાપન થાય તો વધારે વિશેષ છે, અથવા તો ભગવાનની ઉત્તરાભિમુખની અંદર પણ ભગવાનનું સ્થાપન કરી શકાય, ઈશાનમાં પણ ભગવાન ગણેશજીનું સ્થાપન કરી શકાય. તો એની અંદર ખાસ વાસ્તુ પ્રમાણે ભગવાનનું આપણું મુખ પૂર્વ દિશાની અંદર એટલે સૂર્ય નારાયણના તરફ રહે અને ભગવાનની પૂજા અર્ચના થાય, આનું ખાસ આટલું વિશેષ ધ્યાન રાખવું.
ચોક્કસ. રૂપેશજી, આપ જોડાયા અને ખાસ કરીને જે પૌરાણિક મહાત્મય છે, જે તમામ ધાર્મિક શાસ્ત્રોમાં જે કથાનું વર્ણન કરવામાં આવ્યું છે તેના વિશે તો વાત કરી જ, સાથે સાથે જ્યારે મૂર્તિ સ્થાપનની સાથે જોડાયેલી તમામ પ્રકારની બાબતોમાં માર્ગદર્શન આપ્યું એ બદલ આભાર.
જય ગણેશ.
તો Day Special કાર્યક્રમમાં વાત આજે ગણેશોત્સવ વિશે, અને જ્યારે ગણેશોત્સવનો આજથી શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગામી દિવસો સુધી કેવી રીતના બાપાની જ્યારે ઘરે પધરામણી કરી છે, કેવી રીતે પૂજા અર્ચના કરવી, કેવી રીતે શુભ ફળ મેળવવું, કેવી રીતે બાપાને વિઘ્નહર્તાને લાવ્યા છીએ જ એટલા માટે કે ઘરમાં તેમની સાથે સાથે સુખ સમૃદ્ધિ આવે, પરિવારના તમામ સભ્યોનું કલ્યાણ થાય અને જે પરિવારનું કલ્યાણની એક ભાવના છે તે કેવી રીતના પૂજા વિધિથી આપણે બાપાને પ્રસન્ન કરી શકીએ તેના વિશેની ખાસ વાત. અને સાથે સાથે કેમ કે આધુનિક જમાનો છે અને તમામ એ લોકો જે પોતાના ધંધાના સ્થાને, વેપારના સ્થાને, કંપનીમાં જ્યારે સ્થાપના કરતા હોય છે બાપાની ત્યારે કેવી રીતે કરવી તેના વિશે પણ વાત કરી. ત્યારે આ જ પ્રકારે અનેક મહાત્મય છે ગણપતિ બાપાના અને અનેક પ્રકારની કથાઓ જે છે તે સદાય આપણા લોકમાનસમાં જીવંત રહેશે. Day Specialમાં આજે આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા આપશો. નમસ્કાર.